અમરેલી જિલ્લાના ખાંભા તાલુકામાં મોટા બારમણ ગામે પાણી પુરવઠા વિભાગની દસ લાખ લીટર ક્ષમતાની પાણી ભરેલી ટાંકી અચાનક ધરાશાયી થયાની ઘટના બનવા પામી છે. ત્યારે આ ઘટનાને કારણે ખાંભા નાગેશ્રી હાઈવે પર પાણી ફરી વળ્યું હતું. ટાંકી તૂટી પડવાને કારણે હાઈવે બંધ કરવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ ખાંભા પોલીસ, મામલતદાર અને પાણી પુરવઠા વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. સ્થાનિક આગેવાનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પાણી પુરવઠા વિભાગના અધિકારી ભૌતિક ઢાંકેચાના જણાવ્યા અનુસાર આ ટાંકી લગભગ વીસ વર્ષ પહેલા બનાવવામાં આવી હતી. તેમણે કહ્યું હતું કે ટાંકી કોણે બનાવી હતી અને શા માટે અચાનક ધરાશાયી થઈ તે અંગે વિસ્તૃત તપાસ હાથ ધરવામાં આવશે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, જેને કારણે ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો.
Bureau report, Khabar Gujarat live.
છે ને એ નહીં હોય આની અંદર.
સાહેબ, મોટા બારમણ ગામ નજીક એક પાણીનો ટાંકો ધરાશય થયો છે. શું જાનહાનિ કોઈ થઈ છે? શું સમાચાર છે?
આજ રોજ સમય ત્રણ વાગે એક પાણી પુરવઠા વિભાગ રાજુલાનો પાણીનો ટાંકો, જે પાંચ લાખ લીટર પાણી એમાં સમાયેલું, એ પાણી પાણીનો ટાંકો ધરાશયી થયેલ છે અને એમાં જાનહાનિ કોઈ થયેલ નથી, પણ ઘણા સમયથી આ રિપેરિંગની જરૂરિયાત હતી.
Bureau report, Khabar Gujarat live.